હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ.
કાદીસ.
તો કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. કા કરણભાઈ, મજામાં છો ને તું?
હું તો ગરમીમાં છું.
ગરમીની તો વાત જ જવા દે, ગરમી તો આ ઉનાળું છે એટલે થવાની જ છે.
જીંગા લાલી હુઈ હુઈ.
તો કરણ, આ શું છે?
મને નથી, પતંગ પતંગ છે મારું પતંગ.
પતંગ છે આ? અર્જુન, આ પતંગ છે ભાઈ, પતંગ, એ પતંગ છે આમાં.
હા, મારી સાઈડનું. આ આ તો કાંઈ જ બોલતો.
તો હવે જોઈએ ફ્રેન્ડ, કરણ કે છે પતંગ છે. એના પપ્પાએ કાંઈક મંગાવ્યું છે પાર્સલ, પણ એ તો અત્યારે છે નહીં, કામે વયા ગયા છે. હું છું અને કરણ છે. તો હવે આ કંઈક પાર્સલ આવ્યું છે.
પપ્પા
હવે આટલો મોટો પાર્સલ છે, હવે જોઈએ શું છે.
પપ્પાને મેં જ કીધું તું મંગાવવાનું.
તે કીધું તું તો મને કાં કહે છે પતંગ છે. તો હવે જોઈએ ફ્રેન્ડ, આમાં શું છે, શું નીકળે, જી નીકળે પછી તમને બતાવીએ વિડીયોમાં.
પતંગ નથી.
તો વિડીયો આગળ જોતા રહેજો, આમાં શું નીકળે છે તમને બતાવીએ. તો ફ્રેન્ડ, આમાં તો આ નીકળ્યું.
અભી ये क्या है?
આ આ વારી શું છે? અરે ભગવાન, એ મોટો થેલો એ યો માં જોતા, આ તો થેલો.
એમાં તો હું સમાઈ જાઉં.
હા, એમાં તો કરણ અમારા અંદર ઘૂસી જાય તો સમાઈ જાય, હું એ સમાઈ જાઉં.
હા, તો છુપન આ આ આ તો
યો માં, એની અંદર તો બીજું છે.
આ તો એ છુપન છુપનમાં કામની વસ્તુ છે.
અરે બાપ,
આમાં છુપાઈ જવાય, કોઈ પકડી ના શકે.
આ શું છે? આ શું છે કરણ? હજી આમાં તો હજી છે.
આ અર્જુન, આ આ છે ને આ
આમાં આ નીકળ્યું કોથરું.
આ મટ
આમાં તો કોથરું નીકળ્યું. હવે આ છે કઈ?
મચ્છર મચ્છર બટકા ના દે ને એટલે કાંઈક જા કાંઈક જારી છે.
હા, ઠીક, મચ્છર બટકા નદી એટલે મચ્છરદાની છે કા?
મચ્છરદાની નથી, જારીદાની છે.
જારીદાની, મચ્છરદાની.
હા,
મને તો મચ્છરદાની દેખાય છે.
એ પણ અમે તો જારીદાની લખ્યું તું.
થઈ ગયું. ઓહો ઓહો, અરે અરે ફ્રેન્ડ, આ તો બહુ ખોટું થઈ ગયું.
ઓ ભાઈ ઓય, ઓ ભાઈ ઓય,
આ તો બહુ ખોટું થઈ ગયું ફ્રેન્ડ, આમાંથી બહુ મોટું મોટું નીકળ્યું.
આ આ જોવો તો કેટલો મોટો છે.
આ તો મેં તો હજી ખોયલું જ નીકળીને મારા હાથમાંથી છટકીને ક્યાં ગયો જોતા. અરે બાપરે, હજી મોટું છે આ તો.
અરે બાપ રે, ઇસકી ભેંસ કી ટાંગ.
અરે બાપરે, આને કેમ ખોલવું? તો એ ખોલતાય નથી આવડતું. લે, આ શું છે? કાંઈ ખબર ના પડે.
તમે વિડિયો બનાવો, હું ખોલું.
ઓહો, હજી તો મોટું છે.
એ એ ખોલો નહીં, ખોલો નહીં, એ ઉપરમાં પંખામાં લાગશે.
ના લાગે, પંખામાં ના લાગે. આ તો ઓહો ફ્રેન્ડ, જોઈ લ્યો તો.
એ મોટું છે.
અરે અરે અરે, હા, અરે આને.
કેમ લગાડવું કેમ હે?
એ નહીં, એ લગાડવાનું નથી, આમાં સીધું સુઈ જવાનું ને પછી બંધ કરી નાખવાનું.
કાં ના પડે મને.
જોવો, ચેન છે ને.
તો જોઈ લ્યો ફ્રેન્ડ, અમારો કરણભાઈ તો અંદર ઘૂસી ગયો છે, ઠેકડા મારે છે, પણ આ ખોટું કામ થોડુંક થઈ ગયું છે, કારણ કે આ મોટું બહુ આવી ગયું છે. તો જોઈ લ્યો ફ્રેન્ડ, અહીંયાથી ચેન છે. તો ફ્રેન્ડ, પંખો ચાલુ છે તોય પણ તમે જોઈ લ્યો, આ ગરમી એટલી થાય છે, એટલી થાય છે કે તમે વાત જ જવા દો, એટલી ગરમી થાય છે. તો જોઈ લ્યો, અમારે કરણ તો આમાં મુંજાઈ ગયો છે જારીમાં. કા અમારો કરણ તો જારીમાં મુંજાઈ ગયો છે હવે. અને અર્જુનભાઈ લતું મારે છે, એ એમ કે છે આ શું લઈ આવ્યા, પલંગ માથે શું રાખી દીધું. પણ ફ્રેન્ડ જોઈ લ્યો, આમ તો રહી ગયું છે પણ મોટું બહુ છે, એટલે હવે મોટું છે તો એને એનું કાંઈક કરવું જોશે, કાં તો રિટર્ન કરવું પડશે અને કાં તો એના પપ્પા આવે પછી ડિસિઝન લઈએ હવે શું કરીએ છીએ. કારણ કે મંગાવી તો બહુ ખુશી હતી, મંગાવી ત્યારે આવી ગઈ ત્યારે બહુ ખુશી આવી, પણ હવે આ પલંગ થોડુંક નાનકડું થઈ ગયું અને આ જારી મોટી થઈ ગઈ, એવું થઈ ગયું ફ્રેન્ડ. તું શું નાટક કરે છે? નાટક જોઈ લ્યો ફ્રેન્ડ, એને જોઈ લ્યો, જોઈ લ્યો ફ્રેન્ડ, એના દાંત ક્યાં, એના દાંત ક્યાં? એને ઘણા દિવસ થઈ ગયા ફ્રેન્ડ, એને નથી બિચારાને વિડીયો વિડીયોમાં લાવતા નથી. ને અર્જુનભાઈ લતું મારે છે, એમ કે છે કારણ તો મૂકી દે, એનો જીવ જાય છે. જોતા એ મને લતું મારે છે, એમ કે છે મારી સાથે પણ મારી સાથે પણ ધીંગાણા કર એમ કે છે, મૂકાવે. તો ફ્રેન્ડ, અમારો આજનો દિવસ કાંઈક આવો રહ્યો, જારી મંગાવીને આવું કામ કરી નાખ્યું. તો તમને વિડીયો, મારા હાથ ફ્રેન્ડ માફ કરજો, કંકુવાળા ભરેલા છે, કારણ કે હું કંકુ ભરતી હતી તો કંકુવાળા થોડા થોડા ભરેલા છે, તો માફ કરજો. તો પાર્સલ આવ્યો તો ફોન આવ્યો તો હમણાં હું બારે લેવા ગઈ હતી પાર્સલ, તો બારેથી લઈને આવી તો મારાથી જરવાનું નહીં. મેં કીધું હાલો ફટાફટ આપણે વિડીયો પણ બનાવી લઈએ અને આ જારી પણ ચેક કરી લઈએ, પણ જારી છે બહુ મોટી. તો જોઈ લ્યો ફ્રેન્ડ, હું અહીંયા બેઠી છું અત્યારે અને અર્જુનભાઈ અમારો રમે છે અને કરણભાઈ મારા માટે પાણી તો ભરી લાવો, મને તરસ લાગી છે.
હા, પોતે લાગી આવ્યો.
તું પોતેલા પી આવ્યો, તું પોતેલા ના પી આવ ને મારા હાટે ભરી આવ ને જાને. જોઈ લ્યો ફ્રેન્ડ, એને ગરમી, બપોરે બે ભાઈને નવરાવ્યું છે, પણ એના હાલ જોઈ લ્યો અત્યારે બપોરે નીંદરે ના કરી ને બપોરે રખડતો હતો બારે. બે ભાઈને નવરાવ્યું ને મેં પણ નાહી લીધું, પણ મને ને અર્જુનને જોઈને તો હજી થોડું થોડું લાગે છે કે નાઈને બેઠા છે, પણ આને જોઈને તો જરાય નથી લાગતું કે નાઈને બેઠો છે, કારણ કે ગરમી જેવી પડે છે ને, પંખો ચાલુ છે તોય ગરમી એવી પડે છે.
તો ફ્રેન્ડ, અહીંયા ઘઉં રાખ્યા છે સૂકવા માટે, કારણ કે દહીણું દરાવાનું છે ઘઉંનું ને બાજરાનું બે. અને જોઈ લ્યો, આ પાર્સલ આવ્યું અમારે, બીજું બીજો પાર્સલ આવ્યું. તો ફ્રેન્ડ, દૂધવાળો આવી ગયો છે, તો હાલો હું દૂધ લઈ આવું, પછી તમને મળું. તો ગરમી જોઈ લ્યો, બહુ ગરમી પડે છે.
મને
તો અહીંયા જોઈ લ્યો ફ્રેન્ડ, પાર્સલ, અમારો પાર્સલ આવ્યો છે. તો આ પાર્સલ છે, જોઈ લ્યો ફ્રેન્ડ, આ પાર્સલના તો પગ પણ છે હો. આ પાર્સલ તો હાલે પણ છે. આ પાર્સલ તો ડિસ્કો પણ કરે છે. દૂધ આવી ગયો છે, તો આપણે ફ્રીજ ચાલુ જ છે.
दूध आ गया है गाइस।
આમાં મૂકી પણ દીધું છે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. પાર્સલ
લેટ આવ્યો આજ, ક્યું લેટ આવ્યો બતાઈએ?
बिल्लो बग्गे बिल्लियां दकी करेगी, बल्ले बग्गे बिल्लियां दकी करेगी।
ઉતરેગા.
મને
હાલો, તમને પૂછું છું, કેમ મોડા આવ્યો આજે?
હા હા હા.
આજે લંગોટિયા યાર મળી ગયા હતા મને, અમારા બચપન કા લંગોટિયા યાર.
લંગોટિયા, લંગોટી.
અમે ચા પાણી ફાંકી ખાધી તો થોડા લેટ એ લાવ તો થોડોક લેટ થઈ ગયો, એટલું તો હાલે થોડું મને તો હાલે, અડધી કલાક છે.
લંગોટી પહેન કે आता है. લંગોટી પહેનતા है, લંગોટી.
તો પછી અડધી કલાક છે તો
હમ કહી દે હે, મારો લંગોટિયો યાર મળી ગયો તો જૂનું જૂનું ભાઈ બંધ.
અરે અમારી પાપડ પાર્ટી હાલે છે કા?
પપ્પડ પાટી પપ્પડ પાટી.
પાપડ પાર્ટી કરીએ છીએ. ભૂખ લાગી ગઈ છે અત્યારે, તો એ કામેથી આવ્યા તો આપણે પાપડ બનાવી નાખ્યા, તો હાલો ખાઈ લઈએ.
લા મને તારે ખાવું મારે ખુદ. લાવ.
તો ફ્રેન્ડ, અર્જુનભાઈ અમારો રમે છે અહીંયા.